morbi ની જીવાદોરી સમાન મચ્છુ બે ડેમ રવિવારથી ખાલી કરવામાં આવશે. મચ્છુ બે ડેમના પાંચ દરવાજા રિપેર કરવાના હોવાથી ડેમનું પાણી નદીમાં છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ તંત્ર દ્વારા મચ્છુ બે ડેમનું પાણી નદીમાં છોડવાનું હોવાથી morbi અને માળિયાના નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સાથોસાથ મચ્છુ નદીના પટમાં આવેલ ઝૂંપડાઓ અને લારી ગલ્લા હટાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. મચ્છુ બે ડેમનું પાણી જ્યારે નદીમાં છોડવામાં આવશે ત્યારે તે પાણી અહીંથી પસાર થવાનું છે, ત્યારે ઝૂંપડામાં રહેતા લોકોને હાલમાં ત્યાંથી ખસી જવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે.
અત્યારે હાલમાં મચ્છુ બે ડેમના ન્યૂ સ્પિલવેના પાંચ ગેટની રિપ્લેસમેન્ટની કામગીરી અત્યારે આપણે કરવાની છે ડેમ માટે. હવે એ ડેમને રિપ્લેસ, દરવાજા જે રિપ્લેસ કરવાના થાય છે એના માટે આપણે ડેમને ક્રેસ્ટ લેવલ ઓગણપચાસ પોઈન્ટ જીરો સાત સુધી ખાલી કરવાનો થાય છે. હવે એ જ્યારે પાણી છોડવામાં આવશે, ટોટલી બધું નદીમાં છોડવામાં આવશે. એટલે નદીના પાણી છોડવાથી જે કાંઈ નદીના નીચાણવાળા ભાગમાં, પટ વિસ્તારમાં બધા લોકો ઝૂંપડપટ્ટી બનાવીને રહેતા હોય છે, એ લોકોને અત્યારે અમે સલામત સ્થળે ખસેડવા માટેની એક અત્યારે કામગીરી ધરેલી છે. આર એન્ડ બી, અમારું સિંચાઈ વિભાગ, રેવન્યુ, નગરપાલિકા, પોલીસ સ્ટાફ બધા સાથે મળી અને તેમને સલામત સ્થળે ખસેડવાની કામગીરી ચાલુ છે અત્યારે હાલમાં, જેથી કરીને કોઈ જાનમાલનું નુકસાન કોઈને ન થાય, કોઈને કાંઈ તકલીફ ન પડે. અત્યારે હાલમાં જે છે ત્યાંથી ઓગણપચાસ પોઈન્ટ જીરો સાત મીટર સુધી પાણી ખાલી કરવામાં આવશે. એના પછી આપણી પાસે જે morbi નગરપાલિકાને પીવાનું પાણી પૂરું પાડવાનું આવે છે ડેમ દ્વારા અને જીડબ્લ્યુ એસએસબી દ્વારા જે કાંઈ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પાણી દેવામાં આવે છે પીવાનું પાણી, એના માટેનું ઓલરેડી આપણી પાસે દસથી પંદર દિવસનો સ્ટોક રહે છે. તેમ છતાં Morbi branch canal, Narmada canal દ્વારા જે પાણી આપણને દોઢસો ક્યુસેક જેટલું કન્ટિન્યુઅસ જ્યાં સુધી આ આપણું કામકાજ ચાલતું રહેશે ત્યાં સુધી પાણી સપ્લાય કરવામાં આવશે, જેથી કરીને જે આપણી છન્નુંથી સત્તાણું એમએલડીની જે રિક્વાયરમેન્ટ છે એ આપણને ત્યાંથી જ પૂરી થઈ જશે. તેમ છતાંય આપણી પાસે દસથી પંદર દિવસનો જે બફર સ્ટોક છે એ તો રિઝર્વ રહેવાનો છે, જેથી કરીને કોઈ પીવાના પાણીમાં કોઈ તકલીફ પડે એવું કોઈ શક્યતા નથી અત્યારે.